નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરેશ ચૌહાણ. સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. નવી એસટી બસનું લોકાર્પણ. ધારી એસટી ડેપોને નિગમ દ્વારા ફાળવવામાં આવેલી લેલન કંપનીની નવી નક્કોર બસનું લોકાર્પણ ધારાસભ્ય જેવી કાકડિયાના વરદ હસ્તે કરવામાં આવ્યું. આ તકે ભાજપના કાર્યકરો તેમજ મુસાફરો અને સ્ટાફ વિશાળ સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ નવી બસ હવે બપોરે 12:30 કલાકે ધારી જામનગર રૂટ પર વાયા અમરેલી રાજકોટ થઈ જશે. Bureau report, Farooq Bilakhiya, Amreli.
આજે રાજ્ય સરકાર દ્વારા જે અમરેલી જિલ્લાને 19 નવી બસો આપી છે, એમાં ધારી ડેપોને 3 ને બગસરા ડેપોને 3, મારા મત વિસ્તારમાં કુલ 6 બસ આવી છે. આ લોંગ રૂટમાં નવી બસો હાંકવાની છે અને જ્યારે હર્ષભાઈ સંઘવીએ ત્યારે નિર્ણય કર્યો છે કે બધી બસો જ્યારે વધારેમાં વધારે નવા રૂટ અને યાત્રાધામના રૂટ શરૂ થાય એના માટે પ્રયાસો કરીએ. હજી પણ બીજી નવી બસો આવવાની છે અને ટૂંક સમયમાં યાત્રાધામ જેટલા છે, અહીંથી ગમે તેટલા દૂર હોય પણ યાત્રાધામની બસ ધારીથી ઉપડે એના માટે અમે પ્રયાસો કરી રહ્યા છીએ. આજે એના ભાગરૂપે 3 બસ અમને ફાળવી છે. એ અમદાવાદ અને જામનગર, અત્યારે વિસનગર અને જામનગર આ બસ શરૂ થવાની છે અને આ સિવાયના રૂટ, નવા રૂટ છે, એની પણ બસો ટૂંક સમયમાં આવવાની છે.